હલે છોકરા,
આ હેડું તો શું બાપા,
તારે હારા કમર તૂટી ગયો ને તોય હગું થતું નહીં કે.
મારા તો કોઈ કરમ નહીં ફૂટ્યો છે, બાતી ફૂટ્યો છે.
જેટલો હગો જો કાર્ય તારી કોઈ ગમાડતું નહીં છોકરી,
પણ આમાં મારે જેવું બનાવે છે ભગવાન એવું જ હોય કે હું એવું કરું?
તો તારો પૂછી રહ્યો છે જેથી
પણ આ તો નહીં, આ તો શનિ નડતો હોય, મંગળ નડતો હોય, કોઈ ગ્રહ નડતો હોય તો.
ના ચાલ ટાઈમ કહું છું.
પણ તને શું કરું કયો, આમ મોડું એ કેટલું થઈ ગયું આપડે તો.
તારે કેટલો હગો જો કોઈ છોકરી ગમાડતી નહીં કોઈ.
પણ ના ગમાય તો શું કરું હું?
કારી ચાલશે
મારે તો ચાલશે, પણ થવું તો જોવે કે.
તે વર્ગા એ કારી કારી ચાલશે તારે.
પણ
આમાં તારા એ ફૂટેલો છે તેથી
નહીં કોઈ ફૂટેલો, શું કરું હું ય? અને હેડો જલ્દી,
જેટલો હગો ખોરા તારા જેટલો છોકરા હગો ખોર કોઈ ગમાડતું નહીં. એવો ચો છે કોઈ ગમાડતું નહીં. દસ હગો તોડ
પણ હું કરું તે હું એમ કઉ છું.
એ આ ફૂટેલો છે તમારે એટલા નહીં થતો તે ના હવે પેલા બોમણ પાસે જઈએ તો જોડાય કોઈ નરસ હોય એ જઈએ વતાવા.
પણ આ ફૂટેલો છે, પણ અમે તો કોક કરો. હા તે એ કરવું પડશે.
આરે જો મંગળવાર નડતો હોય, ગુરુવાર નડતો હોય, શનિવાર નડતો હોય,
વાર નહીં, એ ગ્રહ આવું ગ્રહ.
તે હા તે ગહ નડતા હોય.
હા એટલે એ જોરાઈ દઈએ, મહારાજ પાન જઈએ. હેડો મોડું થઈ ગયું છે આપે તો, હજી ઘેર પૂછાનું પોખશું,
ઘેર પર
ખાવાનું બધું હજી રોધવાનું બોધવાનું કરવાનું.
ખાવાનું તે એટલે મોડું થાય.
હેડો
આ ઘરનો મોકલો હોશ પડ્યો, હોશ કરવો પડશે એક દાડો. દાડા આઈ આ ખેતરમાં ગાવડો બાવડો લોહી પી જાય છે આ મકાઈમાં. એ ખેતરમાં એકલો કંટાળ્યો ને આ ગલ્લા બલ્લા જતા આવું, બીડીઓ બીડીઓ લેતા આવું. આખી રાત કાઢવાની છે, આ રાત જહશ આમ કઈ પેછલ બીડી આખી ગળી લાવું આજ. ને બીડીઓ બીડીઓ ઠોકું ને શાંતિથી હત રાખે જવું ગાયોની.
હેડો બાપા.
હે છોકરા ફટાફટ મોડું થઈ જાય.
ઓહો
એ ખૂંટા બોલ બોલ
એમ વાહ.
અરે હેમુબા,
છોકરા, શું જ્યાં છે બે જણા અત્યારે રાત કરી છે તે?
એટલે જ્યાં હતા ને આમ જ્યાં આજે બસ મારી નહીં ને એટલે મોડું થયું છે ને પછી
હા
બસ ના મળી ને હેમુબા, એટલે સાધનોમાં એટલે મોડું થઈ ગયું. હજી ઘેર જઈને કોમ છે ઘણું.
એવું છે એમ?
તો આમ છે ને
હવે એટલે
તો આમ જ્યાં તા છો એમ કહું છું.
આ ભાઈ આ ભાઈને હગું કરવા ગયા હતા,
તો પણ ઠરી છે એમ જ્યાં છો, આમ ઉતાવળું જ બોલો.
સંબંધ કરવા ગયા હતા, થતો નહીં સોય.
એવું છે એમ?
ઓય
સારું સારું છે. આમ જઈને આયા તે?
જઈને આયા થતું નહીં કે ભમરો ફરી ગયો જવાનું.
અલ્યા ખૂંટિયા, તું તારા છોકરાનું શાનનું હગું હગું તને કોઈ ભોન છે? પોસ વર્ષથી તો આ છોકરાનું હગું ખોલું છું તું.
હા તે પાંચ વર્ષે કરું છું ભાઈ નું હોય અમુબા.
પણ હું એક વાયા વાયા હમાતર વભળ્યા છે.
હા તે અમાસા કયો ખરા તમે?
તાર ભાઈ પેલો ઓર્યો ને ભૂરિયો, ભૂરાન ઘેરથી ને ખરા ને તારા છોકરા ઉપર કાવેતરું કર્યું છે.
ઓય એ રે મારો ભાઈ કોઈ દગો ના કરે એવું.
તમને કને આવું કીધું?
મારો ભાઈ આ વિશ્વમાં મને એવું ના કરે યાર, દગો ના કરે.
ભાઈ છોકરા મેં વાયા વાયા સમાચાર હોભળ્યા છે.
મારો ભાઈ યાર ના એવું કરે, તારે કામ
ના, એ ભૂરોભા એવું ના કરે,
ભાઈ ભૂરો ભાઈ ને ભૂરાબાન ઘેરથી.
પણ એ ના જ કરે ને
અરે હું ના કર, મેં સમાચાર પાક્કા સમાચાર હોભળ્યા છે.
બાપા. એવું બને તાણ કરી એવું કોઈ ના કરે.
ના થાય પૂરા ભાઈ ઘેરથી એવું ના કરે, ના કરે.
તમને ના મન્યામાં આવે ને તો ગમે તે કોઈક ભુવા પણ તમે જોવરાવો.
ના, એવું ના, પાછા અમાર મોય વચ્ચે અમારે લડવાન થાય પાછું અમે એવું કરીએ તો.
લડવા ના થાય ભાઈઓ ભાઈઓ અમારે
તાણ
ભાઈ તમારે શું કોઈ ભાઈઓને લઈને જવું તઈ બે જણા ખોનગી જઈને જોવરાવો, તમને અસલ વાતની ખબર પડશે. તારે હગું પોસ વર્થી ઉગે છે તારો બાપ, મને ખબર છે છોકરા.
ના, એ તો તગુ તો બાપા શું કેવું છે, આપડે કોઈ એવું ના કરાય.
અમારે અમારે લડવા જેવું કર્યું ને એટલે થવા બીજા કાર્ય ચોકથી લાવશું કરીને
તાણ
ભાઈ તમે કાળી લાવો, હું એવું કોઈ ધોળી લાવો, મારે તો હું કોઈ કોઈ લડાઈને મને હું ફાયદો છે કયો?
એમ બા તમારી બધી વાત સાચી, પણ અમારે એવું ના કરાય. પછી કાલ ઉઠીને અમારે તો આખા ઘરમાં આમથી આમ પેલું એ થઈ જાય બધું, બે જણો લડવાન થાય.
એને કોઈ અમારે
છોકરા વાત તારી બધી સાચી ભાઈ, ખૂંટા
અમારા ભાઈઓ ભાઈઓ પર લડવાનું.
નહીં લડવાનું, પણ તું તારા છોકરાને હગું કરવું હોય ને તો તું મેં કીધું ને ભુવા પણ જા ને એટલું તું જોવરાય તાર.
હા તે જવું ભૂવા પા જો હજી
હા
નહીં જવું બાપા, તમે હેડજો.
પૂછું કે છોકરાને છે હગું ને તો પૂછવા જો હજી દબાઈને.
નહીં કોઈના પાન જોરાબુ નહીં બાપા. એ
હા તો ભાઈ જો છોકરા મેં હોંભળ્યું તું ને એટલું તમને સમાચાર કીધા બરોબર, પછી ભાઈ તમારે જોવાનું બરોબર.
ઓહો અરે
બાપા હેડજો, એ બધું આપણને આ તો કાલ ઉઠીને આપણે લડવાન થાય.
હાર જો મારે તો ગલ્લો જવાનું છે.
અરે લડાવ નહીં,
તાણા તારી હોય ઓમ કીધું, આમ કાલ ઉઠીને અરે હમણાં એમ નહીં, કાલ ઉઠીને હમણાં ભૂરાપા એમ કી તમારે પેલો ભાઈ ને બે જણા હોય ભુવા પાન જતા નોમ જતા આપણે લડાઈ મારવાન કે
બીજું કોઈ કે પાછા. ઓહો ઓહો લડાઈ મરવાનું થાય થાય એવું.
તાણ આ તો આપડે ખોનજી પૂછવું પડે, બરાબર?
ફોનથી પૂછશે ત્યાં છે છોકરા. હા ઓહો
એ તો પછી આપડે જઈએ. લેવડો
એટલે આ હવારોના બે જણા નીકળ્યા છે, શિખર ઘર વાકીને છો જ્યાં છે. આ હું હગવાન બગવાન એટલો બે ત્રણ વખત વતાવે તોય ઈ નોમ ની લેતા નહીં, હરખી રીતે જોવાય આવતા નહીં કે નહીં ગમાડતો નહીં ગમાડ. અલ્યા હું નહીં ગમાડતો, હરખી રીતે તમે જોવો તો ખરા. અને આ ઘરને બર તોણી બોધ્યું છે મોટું ડબલ મારનું કરીને બેસી ગયા છે. અને હરખી રીતે ધંધોય કરતા નહીં કે બે જણા હગામાં હગામાં બે જણા ફરે જ હોય છે ખોળ્યામાં ને ખોળ્યામાં. લઈ મને તો જવા દે ખેતરો, હું જઈને હું ઊંઘી જઉં જઈને.
બાપા.
ઓ છોકરા બે ઓહો ખાઈને ગયો તો
ખાધું ખાઈનું ગયા? આ મુએ હાલ ખાધું, હવે હાલ ખાધું મી.
તું ખાધું છોકરા?
હું હું કહેતો હતો બાપા,
હું કે કે છોકરા?
આ એમો બા કહેતા હતા આપણને, તમને શું લાગે છે?
ઓહો મને આવું લાગે જોડાઈ ગયો તો.
આમ તો મને તો એવું લાગે છે કે એ તો ના કરે, પણ આપણે તો એવું હોય ને તો જોવરાઈએ એમ કે.
હા, તે જોડા જોડાઈ દઈએ કે આપણને ખબર પડે કારે તો કરી છે નહીં કરી.
હા, ના ના, ગુરોપાદ આપણા માટે કેટલું મહત્વ છે. અને એ અમારો માયા હતો ને હુકીમાં, એ પાછો મને અસલ રાખતો પાછો.
ઓહો, ભાઈ એ ફૂટી ગયો અને મારી પાસે એવું કરી કાર્ય તો કરી
ના થાય એવું ના બને, પણ આ તો બધું આપણે જોરઈએ તો ખરા, આપણે સીધું ના કહેવાય કે તાણ પછી આપણે જોરઈએ.
સીધું ના કહેવાય.
હા હા, પેલો ખૂંટિયો ને એનો છોકરો પેલો ટેટીયો, આ બે જણા હમુરદા બાતલ જ્યાં છે, હમુરદા બોઘા જેવા છે. એમાં પેલો એનો છોકરો રહ્યો ને કાળિયો બલિયારો, એની તો વળી હમુરદા ખબર પડતી નહીં. અને હવાર પડે ને જો તે હગો જોવા જાય છે, એટલે નહીં થતું નહીં થતું, પછી એમાં આખો દાડો હું દોડે જાય છે. અને કિસ્મતમાં હા જેવી હોય એવી મોત કહું, કાળી હોય દોડી હોય એ આવશે તો પછી થઈ જ જવાનું છે. ઈ શું હવાર પડે ને દોડ દોડ કરવાનું છે? એટલે મારા પેલા એંડા ફટકી જાય છે. પણ અમૂલ જો જો આવે તો આજ તો મને ઘેર જવા દે, ઘેર જઈને કહી દઉં એટલે હવારે એંડા ફટકી જાય છે તે ઉતારવા આવજે પાછો, જો તો દોડતો ના હવાર પડે એટલે સીધો મને ઘેર જવા દે. આ ઘરમાં ને ઘરમાં શીખર હું કરે છે? આ ઘરને ઘર બધું બનાવી બનાવીને બેઠા છે હારો હારો, પણ કશું કરતા નહીં. અલ્યા નહીં કોઈ, હજી તો છોકરાનો ઠેકોણો હતો એ બધું બનાવીને બેસી ગયા છે. પણ છોકરામાં જ ભમરો છે ને કે આવો મોટું ઘર જોઈને કોક સંબંધ ના ફટ નહીં કરી દે. પણ છોકરામાં તો ભમરો છે છે પણ પેલો હમું તો ભમરા જેવો છે, એમાં નહીં આવતું. અલ્યા ગુંટા,
ભૂવો તો આપણે જોવો કે એના માટે જોરાવા માટે
આ જોડાતું નહીં આવો કદી તો.
એનું કોક તો કરવું પડશે તાણ.
અને આપણે ભુવા ગમતા નહીં, આપણે એવું જોડાતા નહીં તોય.
વાત સાચી છે, પણ એના માટે આપણે કોક તો કરવું પડશે કે આ એનું નિરાકરણ તો મળે કે આપણને ખબર તો પડે કે નહીં એમ કેવું મારું. એટલે ભૂવો તો બોલાવવો પડે કે.
બોલાવો પછી
અરે બે જણા હું બાપ બેટો બે જણા વાતો કરો છો?
આવો નાથાબા,
હા, આ હું વાતે વળ્યા નથી બે જણા.
આવો ના થવા
આ અમે માર બાપો બે થોડી ગૂંચવણમાં પડ્યા હતા, તે વાત ચાલુ હતી એની.
આમાં અને આ ભુવા ભુવા કર્યા વગર પેલા એંડા ફટકી જાય છે ઉતારવા, એંડા હો હવાર પડે એટલે આ બધું મેલો કથાળા બધા.
ત્યાં ગોટાળો ગાલે તો જોડાવું તો કરો કોકના પા બુવાજી પા.
અરે એના ગોટાળા ઘાલ્યા છે.
આ સંબંધ નહીં થતો આનો.
અમે સંબંધ તો એના કિસ્મતમાં એ તો હાલે, એ બધું જોરાય થોડું થઈ જાય.
આ પેલું કોક કાળું કરી છે પાછું કોકને
હું કરી છે વળી?
કાળું કરી છે,
હું કરી છે?
એર્યા
કાળું કરીશ કોકને.
કાર્યક્રમ
ઓ કાળું કોકને કરી છે કોકા મારા ઉપર.
એર્યા
કાવતરું.
ઓ
એ
હા હા, એમ કે બધા તું છે.
હવે એટલે અમે આવતા હતા ને તે પેલા એમોબા ભેગા થયા હતા.
હા,
એટલે એર્યા કહેતા હતા કે મને આવી રીતે વાત મળી છે એમ.
હા, કાવતરાની.
ઓહો, તે કીધું જો રહી તે ભુવાનું અમે કહીએ, પણ માર તો મન તો શું પેલી ખબર છે કોણ કોણ ભુવો છે ને ચિયો બોલે તો ઠીક રહી.
અલ્યા પણ તમારા ઘેર તો ભુવાની છે નવાઈ છે, એક જાય છે ને એક આવે છે, કોઈ કઈ નહીં આવતી.
ના ના, નહીં કોઈ અરખાઈ આવી.
તે પછી હોય તો મારા પાસે ભૂવો છે,
એવું છે?
તમે કહેતા હોય તો બોલાવી ગઈ.
હા તે પણ અમારા જોરાબુ તો પડશે, એટલે બોલાબા તો શું જ બુવાજીની.
ભુવાજી બોલાવાના છે અમારે,
તે તમે કહેતા હોય તો ફોન કરું હું તો.
હા તે ફોન કરો, આવતા હોય તો વળી હારા મારું. અમાર જોરે છે ને મનમાં વેમાય જતો રહી
અને અમારો અમે થઈ જાય,
અને હગુય મારે થઈ જાય.
ફિટ થઈ જાય બધું.
તો ભુવોજી હારા જે હોય કહી દે બધું.
હા, વાંધો નહીં, જે ખુલાસો કરીને આવે.
તે કશું વાંધો નહીં તે.
તે હું ફોન કરીને બોલાવું, પછી બે પછી ના હોય તો અત્યારે બધો ખુલાસો તમારે જે હોય કરી લ્યો, અને પછી સવારે પાછા ઈંડા ઉતારવા બોલો ના.
હા પણ આ આ થઈ જાય તો અમુક બધું કોમે જ વળી ગઈ એમ.
આ બધું થઈ જાય એટલે કોમ એ એ બધું ઉતારીશું પાછી.
તો લાતા કરું ફોન. અહીં પાછા ભુવોજી હારા છે.
ના ના હારું બાબા,
હલો, બોલો ને સભા.
હલો બુવાજી, એવું કરો છો? જય માતાજી.
જય માતાજી. બોલો બોલો, ઘણા દાડે ફોન કર્યો આજ તો.
એટલે આ હું આવ્યો તો અમારે પેલા કુંટાની કાન તે ઈંડા ઉતારવા કહેવાનું, પણ એ વળી વાત આખી અલગ કરી હતી. કીધું તારે હવે ઈવન કોઈ હરખાઈ આવતી નહીં, કીધું તાર મારા પાસે ભુવોજી હારા જ, લાવો ફોન કરી હેડો તાર.
એવું છે
ઓહો, એટલે ફોન કર્યો તમને.
તે જોઈ કે જોવું હોય તો
તે કોમ કરો કે તાન તઈ કોઈ જ્યાં ના હોય તો બસ આવી જ જાઓ.
હાલ બેઠક ચાલુ છે, તે પછી પટાય તો આવું.
તે વાંધો નહીં, હું ઈવન ઘેર બેઠો છું તો એ બેઠક પટાઈને પછી ના હોય તો મોડું મોડું ના થાવું તો આવી જ જાઓ.
હારો તે આવી ગયું ઈકણ બેઠક પટાઈ જોઈ આવું.
હા રેડો, આવો તાન. અને ના જોયું હોય ને તો પેલા રોડ ઉપર આવીને મને ફોન કરજો, તે હોય હું આવ્યો લેવા.
હારું. ના ના, મેં જોયું તો ખૂંટા પણ કરતો.
એ હારો.
હારું.
આવું છે કે
ઓહો, આવું છે પણ ઘડી રહીને આવું છું.
એવું?
એક બેઠકમાં જેલા છે કે એ બેઠક પૂરી કરી પછી આવું.
હા હા,
એટલે કલાક પછી આવશે.
આવો કલાક પછી આવું.
ચાલુ ને ચાલુ જ હોય જીવન.
યુવાનું પણ બધું હા સારું છે.
એવું છે?
તો બાધા હોય ઘણો બધો કરે.
બાધાઓ ઘણી ચાલતી એટલે એ ટાઈમ ના મળે ભુવાજીને.
આમ દુખિયારું જાય કે
આવા ભમરાળા જેવાના તો ઘણા સંબંધો કરાવી હોય.
હમ અને બા ભુવાનું મૌન વાંચતા પાછું
શે બાતથી હું ભમરાળો છું ના થવા તમે હું
એટલે આ તો જાને જોઈએ તાર તારા તાર બાપો સંબંધ ભગવાની જ વાતો કરતો હોય તો
પણ આમ ના થાય તો હું એ શું કરું?
આખા ગામમાં ફરી ફરીને બધા કહેતો હોય કે લે સંબંધ નહીં થતો, સંબંધ નહીં થતો.
આટલું કરા ના તારો આવું મારા છોકરાનું તો મને શાંતિ જાય, ઊંઘતો નહીં રાતમાં, રાત દાડો જાગ જાગ ઊંઘવાની. આ તો છોકરાને હગું નહીં થતું ને એટલે
એ તો આમાં આખી ભુવજી ને જે હોય કહી દે.
ઉગાતા મારા રાતમાં કરવા દો થયો. આ છોકરો મારા પહેરી જાય, શાંતિ થાય મારે.
ઉજાગરા હોય છે.
આપા જડો બંધ કરીએ.
હા બાપા હેડો. આ મેણિયું બેણિયું તો પોથરાઈ ગયું એટલે આવું તરત સીધા બેહાર દેવાના, પણ શું શેટલા રે નાથાબા?
અરે
આ શેટલા રે હજી તો આયા નહીં.
આવશે લે ભુવાજી, કલાક કીધું, કલાકની અંદર આવી જવું.
નકર ટેમ થઈ ગયો છે, આ બધું કમ્પ્લીટ કરીને બેઠો છું.
ના ના, આપણે ચોક રસ્તામાં જવું, એ હમણાં હાલ જ આવી જવું.
બધા
અરે આ ભુવાજી આવો.
બોલો કુંડાબા, બોલો.
આઈએ પોજી. આવો આવો આવો
તમે તો બધી તૈયારીઓ કમ્પ્લીટ કરી નાખી છે.
હા આ કીધું આયા મોર તૈયારીઓ કરી કે
મારે એક આગળ બેઠક હતી ને એટલે પટાઈને આયા.
ઓવા ઓવા. ના ના એ જવું પડે. બેહો બેહો.
પેલા છોકરા પેલા ચા પાણી કરી હોય તો
અરે તો પાછું મોડા કરીએ છીએ.
ચા પાણી
એવું છે, ઉતાવળ જેવું તમારે?
પેલા આપણા બેઠક પૂરી કરી દઈએ ને.
હા, એ કરું, એ કરો પેલા.
બેહો. આય ભગવાન.
લાવો રામો, હેડો કાઢો આપણો બધું.
જો.
બાટ બાટ લગાવી દઈએ. હું
ઓવા ઓવા.
સારું બુવાજી, બધું અંગાથી લઈને જ કરવાનું હો.
બધું અંગાજી જ રાખવું પડે, પાછું બધું શું ખોળવા નીકળે.
એ વાત સાચી.
લાવો આપણો પેલી સાધને કાઢો. રામુ, આપણે લો પાટનો દોઢ લઈ લેવાનો.
આ દોઢ નાખી દેવડો.
શું છે?
મારો વેણ છે.
હા લ્યો, આ વધાવો સર દોઢ બુઆજી, સર દોઢ.
સર તો ખરા ને તમે લેવા વેણ, આ વેણ આવો ને તો પછી આપણે કરે ને પછી પાછળથી બેઠક રાખશું.
એટલે આનું વેણ આવી જાવ.
એ તમે જોવો જ ખરા વેણ સર.
આ જોઈ લો હળો.
સો
એ આ સ વેણ તમે જોર પાડો ના દાબા
સર
હમ
હાલું પડતા હવે તમે તો ગણી નાખો.
અમે ખરા ગુંડાબા, આપણે બીજી બેઠક પછી રાખ્યું, બરોબર?
હા હા, તે પછી રાખશું.
અને બીજું બધું પછી કહેવું, અને તમારે આવા મહિનાની અંદર થઈ જાય ને કમ્પ્લીટ,
હા,
હા હા
એટલે પછી આપણે બીજી બેઠક રાખ્યું. આવા મહિનાની બાધા રાખો, બરોબર?
બરાબર, કશું વાંધો નથી.
બરોબર છે. હવા મહિના તમારે આરામ થઈ ગયો તો પાછા આપણે પાછા બુવાજી બોલાવી ગયું, તો એ મને કહેજો તે આપણે બોલાવ્યું હોય.
કેવા મહિના રાખો.
હા
ચાલો.
બોલાવશું, કોમ થઈ જાય તો ના થાય.
બરોબર ને?
બરોબર.
એટલે પણ બુવાજી આમ હરખું થાય એવું કરજો પાછા.
આખું કમ્પ્લીટ થઈ જશે પછી બીજી બેઠક છે કે આપણે?
એમ નહીં, આ તો શું છે, હવા મહિનામાં થઈ જાય તો સારું, પણ જે આપણે જે કહી આપણે કરશું એમ.
ના ના, થઈ જાય તો પછી બીજું બધું તમને કેવું.
કશું કશું વાંધો નહીં.
આ હવા મહિનાની બાધામાં છે એવું કે તમારે તો આ સંબંધ એક તો પહેલી વાત સંબંધ થઈ જાય તો પછી તમારા રાગભાવ નહીં રાગભાવ થઈ જાય તો આ બધું એક મતલબ થઈ જાય ને હારવાનો, પછી આપણો બોલાવવાના.
હા હા, ના ના, એ તો જે ને ફૂલ ને ફૂલની પોખડી જે થઈ જાય એ ખરું એમ.
વાત સાચી બુઆજી?
હા, બરોબર છે. લેવડો તો અમે ઢે.
પછી બધું કરીશું જે કરવું એ.
હા, લે કરજે રામોણ આપણા રહ્યું. અને મેલી જાય રહ્યું મુંબઈ.
હા, હવે તો ના તો
લ્યો લેવડો તાર પાછું બરોબર હવા મહિના શેરી પછી આપણા ઘરે બેઠા કરીએ કમ્પ્લીટ, તમારે હારાવાનો થઈ જાય તો.
કશું કશું વાંધો નહીં, હેડો
લે હળો, લે હળો તાર.
હા, આવજો બુઆજી.
આવજો બુવાજી.
હો, બરાબર.
આવજો હો, આવજો. હા ના સાબા, આમાં હવા મહિનાની બાધા આલી.
અલ્યા મારું તો કેવું છે કે તમે આ ભુવાપણો ભુવાપણો કરવાનું રવા દો અને સારી મહેનત કરો, અને તો તારા કિસ્મતમાં હોય ને તો સિવાય જવાની નહીં, એ આવશે અને સંબંધ થઈ જવા. ઉતાવળા હું કરો, તારા ડોહામાં બુદ્ધિ નહીં, તારામાં નહીં,
આ પણ કે તું આમ છે ને તારા ભમરો છે ને આમ છે.
હું કે જોરાઈએ કોઈ નડતું નડતું હોય કોઈ. એટલે
કશું કોઈ નડતું ના હોય લ્યા.
એટલા મેં બોલાયા બુવા.
એ તો આપણા ખોમી હોય ને એટલે બધું નડતું હોય, એટલે કશું કોઈ નડતું નહીં હોતું કોઈ નહીં.
ઓનું ભમરો નહીં થતું હોય.
અલ્યા ભમરોય ના આવે, કશું ના આવે, પણ એ તો એના કિસ્મતમાં લખેલું હોય તો એનો સંબંધ થઈ ગયો છે તે દાડા આવશે એ દાડા.
એ એના એના નસીબ ફૂટેલો રાગી રાખતા.
અમાર નસીબ તો ના હોય લે, અમાર લેખ લખાયેલા હોય.
લેખ લખ્યા આવે એમ.
હવે હવે સાચી વાત છે.
આવું હોય આમાં.
એવું હોય ના થાય એમ.
પેલા થોડી ધીરજ રાખો, એવો સારો સંબંધ આવશે તો થઈ જશે ને. આ ભુવાપણો ભુવાપણો તમે મેલો, આ ઘરમાં બધો ડખા કાઢ્યા વગર.
તે નહીં કા લેરો ભુવા નહીં બોલાય.
અને અમારે શાંતિથી પેલા એરંડા ઉતારવા આવજો.
તે આવી જાવ એ ઉતારવા.
શું કીધું લ્યા?
તે તમે તાન કોક છો હોય કહેજો તાન.
એ તો હેડો હું ગોઠવાઈ દેવડાવું છું, ચિંતા ના કરશો તઈ.
હો
હો
હા,
હા, હેડો આવજો તાન નાથાબા.
હા, લે હું એ તો હો ભાઈ.
હા, મેં લ્યો બાર કૂતરું કૂતરું કેડા તા નાથાબા.
ના જો વાંધો નહીં, ગુંડા હું જતો રહ્યો હો. આવજો ભાઈ.
લ્યો બાપા, તાન હું આ બધું હરખું કરી દઉં.
હવે ફૂકાઈ ટાંકી વાળી દો.
એટલે તમારું લાઈન કરું આમ આબાદ આવો કે.